નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ Vadodara દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ તેમજ નવી પેન્શન નીતિના વિરુદ્ધમાં પ્રતાપનગર ડીઆરએમ ઓફિસ કમ્પાઉન્ડ ખાતે ડબલ્યુઆરએમએસ ઓફિસ પર પટાંગણમાં ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણ, વેરેમ સંઘ Vadodara ના મંડળના મંત્રી એસડી મીના અને મંત્રીમંડળ અધ્યક્ષ સપન ચૌધરીની આગેવાની હેઠળ ભરૂચ, આણંદ, નડિયાદ, ગોધરા, ડભોઈ સહિત વિરુદ્ધ સ્ટેશનના કર્મચારીઓ ઉપસ્થિત રહી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. જૂની પેન્શન યોજના લાગુ કરવા વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ઘણા વર્ષોથી લડત આપી રહી છે. તાજેતરમાં જ તેઓએ દેશભરમાં રેલવે કર્મચારીઓનું ગુપ્ત વોટિંગ કર્યું હતું, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવી કે નહીં તેનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં 95% કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવા ઉપર વોટ કર્યો હતો.
एनपीएस के मुद्दे पे हमारे जो ऑल इंडिया लेवल पे जो डिसीजन लिया है, तो डॉक्टर राघवैया जी के आदेश पे अभी समग्र भारत में ये विरोध रिले फास्ट हो रहा है, जो सरकार को एक तरह से चेतावनी है कि मजदूर एनपीएस के विरोध में है, नाराज़ है, तो ये मानना चाहिए। और बहुत से स्टेट गवर्नमेंटों ने माना भी है। अभी 2 दिन पहले महाराष्ट्र गवर्नमेंट ने भी ये डिक्लेयर किया है कि एनपीएस हटके ओल्ड पेंशन स्कीम आएगी, तो सरकार को ये मानना चाहिए। और अगर इस पे नहीं मानेंगे तो जिस प्रकार से हमने अभी गए महीने ही सीक्रेट बैलेट लिया है, स्ट्राइक पे लोगों से पूछा है कि आप लोग क्या हड़ताल के लिए तैयार है, तो 98% कर्मचारी हड़ताल के लिए तैयार है। लेकिन हड़ताल हम करना नहीं चाहते, ये हमें कोई शौक़ नहीं है, एक मजबूरी हो जाएगी वो अलग बात है। तो जैसे ही हमारे अग्रणीय नेता डॉक्टर राघवैया हमें आह्वान करेंगे तो धीरे धीरे मजदूर जो है।
નવી પેન્શન નીતિ જે ભારત સરકારશ્રીએ નવી પેન્શન નીતિ જે 1/1/2004 પછી જે પણ કર્મચારીઓ રેલવે સેવા અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓ, સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓમાં જોડાયા, એમને નવી પેન્શન નીતિમાં આવરી લેવામાં આવ્યા. નવી પેન્શન નીતિમાં ઘણી બધી ત્રુટીઓ છે. ઘણા બધા એમાં કર્મચારીઓને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં મળવા જોઈતા હતા, કર્મચારીઓ અને એમના પરિવારજનોને પણ જૂની પેન્શન સ્કીમમાં જેવી રીતે રિટાયર્ડ રેલવે એમ્પ્લોયના જે મેન્ટલી રિટાર્ડેડ રેલવે એમ્પ્લોયના બાળકો, વિધવા એની છોકરી, અનમેરિડ ડોટર, આ પ્રમાણે આ લાભો જૂની પેન્શન સ્કીમમાં મળતા હતા. ગેરંટેડ પેન્શન હતું. આમાં નવી પેન્શન સ્કીમમાં આ બધા લાભો નથી, ગેરંટેડ પેન્શનની કોઈ ખાતરી નથી. તો અમારી એ માંગણી છે અને ઘણા બધા સ્ટેટ ગવર્મેન્ટે નવી પેન્શન નીતિ રદ કરીને જૂની પેન્શન નીતિ બહાલ કરી છે કે ભાઈ આમાં ખરેખર કર્મચારીઓ અને એના પરિવારને આટલા 30 30 35 40 વર્ષની સર્વિસ કર્યા પછી જો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એમને એક જ સોર્સ હોય છે કે પેન્શન પર એમનું આજીવન એમનું ગુજરાન ચલાવવાનું હોય છે. ઘણીવાર મેં કીધું તેમ કર્મચારી એમની પત્ની હોય, એમની સાથે આપણા સમાજમાં વિધવા એની ડોટર હોય છે, એના બાળકો હોય, અનમેરિડ ડોટર હોય, મેન્ટલી રિટાર્ડેડ જે ફિઝિકલી હેન્ડીકેપ, મેન્ટલી રિટાર્ડેડ બાળકો હોય, એને પણ ભરણ પોષણ કરવાનું હોય, તો આ જો પેન્શન એમાં જો નો લાભ મળે તો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એને એક સારું એવું જીવવાની સ્રોત મળી રહે. એટલે આ પેન્શન નીતિ રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે. ભારત વર્ષમાં આજે આ પ્રમાણેના ધરણા એનએફઆઈઆરના આદેશના હિસાબે, ડૉક્ટર એમ રાઘવૈયાજીના આદેશના હિસાબે, વેસ્ટર્ન રેલવેમાં મા અને ભાઈ શ્રી આરજી કાબર મહામંત્રીના અમારા પ્રયાસને આદેશને લઈને ધરણા, રેલી, સૂત્રોચ્ચારના કાર્યક્રમ રાજકોટ, ભાવનગર, અમદાવાદ, મુંબઈ, Vadodara, રતલામ આ દરેક જગ્યાએ થઈ રહ્યા છે અને બપોરે 1 વાગે અહીંયા રેલી પણ છે. તો ગુપ્ત મતદાન પછી અમારી પાસે એક જ માર્ગ રહી જાય છે કે સરકાર નહીં માને તો પછી અમારે દિલ્હીમાં નક્કી કરીને હડતાલ પર જવાનો માર્ગ અખત્યાર કરવો પડશે.
Reporter Sunny Sindhi, Satyamevjayate live news, Vadodara.